નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, ફરી એક વખત 5 જિલ્લાઓમાં ભૂક્કા બોલાવી દે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય હોવાના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે 29 તારીખના રોજ ગુજરાત ઉપર નવી સિસ્ટમ આવી છે, જેના કારણે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. આજે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમજ મિત્રો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહીસાગર અને દાહોદ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ રેડ એલર્ટમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગુજરાતમાં મિત્રો બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર તેમજ ગાંધીનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ તેમજ વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, વલસાડ, નવસારી અને નર્મદા જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો, તારીખ 30 અને 31 તારીખના રોજ પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે તેમજ સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. તેમજ આવનારા 48 કલાક દરમિયાન સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, આણંદ, વડોદરા, ખેડા તેમજ અમદાવાદ, ભરૂચ, નર્મદા સહિતના અમુક વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત હોવાના કારણે મધ્ય ભારત અને હવે ગુજરાત ઉપર આવી પહોંચી છે, જેના કારણે આ વિસ્તારોમાં ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. તેમજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સૌરાષ્ટ્ર, કચ્છમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં સિઝનનો સરેરાશ કુલ 55% જેટલો વરસાદ નોંધાયો છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં આજે સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં મેઘો મુસળધાર વરસ્યો છે. સવારે 6થી બપોરે 12 વાગ્યા સુધીમાં રાજ્યના 182 તાલુકામાં મેઘમહેર થઈ છે. છેલ્લા 2 કલાકની અંદર વિસનગરમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના અહેવાલ સામે આવ્યા છે. સવારે 10થી બપોરે 12 વાગ્યા સુધીમાં ગત 2 કલાકની અંદર વિસનગરમાં 4.4, મહેસાણામાં 2.8 ઇંચ, વિજાપુરમાં 2.4 ઇંચ, બહુચરાજીમાં 2 ઇંચ, જોટાણમાં 1.7 ઇંચ, વડનગરમાં 1.4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ ભિલોડામાં 1.4 ઇંચ, ખેરાલુમાં 1.4 ઇંચ, ઈડરમાં 1.3 ઇંચ અને ભાભરમાં 1.2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.